મિત્રો, અમારી ચેનલ satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી બાર એપ્રિલ હનુમાન જયંતીના દિવસે બાર રાશિઓમાંથી છ રાશિઓ કરોડપતિ બનવાની છે. હા, તમે સાચું સાંભળ્યું છે. હનુમાન જયંતીના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક વિશેષ સંયુક્ત યોગ બની રહ્યો છે, જેના કારણે આ છ રાશિઓના ભાગ્યનો દરવાજો ખુલ્યો છે. આ છ રાશિઓના જીવનમાં આવતા દુઃખો અને કષ્ટોને ભગવાન હનુમાનજી દૂર કરશે અને તેમના જીવનમાં ખુશીઓનું આગમન થશે. હવે આ છ રાશિઓનો સમય બદલાવાનો છે. હનુમાન જયંતીના દિવસે આ રાશિઓના જીવનમાં મોટા બદલાવો આવવાના છે અને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તેમના પર પૂર્ણરૂપે કૃપા વરસશે. આ છ રાશિઓ કઈ છે જે કરોડપતિ બનવાની છે અને જેમના જીવનમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી સુખ શાંતિનો વાસ થશે, તે બધું અમે આ વિડીયોમાં જણાવશું. તો આપને વિનંતી છે કે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ, આ વિડીયોને ચૂકી ન જશો, કારણ કે આ છ ભાગ્યશાળી રાશિઓ માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા આપને એક વિનંતી છે કે ભગવાન હનુમાનજીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી જરૂર લખો, જેથી ભગવાન હનુમાનજીનો આશીર્વાદ સદા તમારા પર રહે. તો ચાલો હવે અમે તમને જણાવીએ છીએ કે ચૈત્ર માસની પૂર્ણિમા તિથિને ભગવાન રામના સાચા સેવક સંકટમોચન હનુમાનજીનો જન્મ થયો હતો. આ કારણસર દર વર્ષે ચૈત્ર માસની પૂર્ણિમા તિથિને હનુમાન જયંતી ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દર મહિનાની પૂર્ણિમા તિથિનું વિશેષ મહત્વ છે અને ચૈત્ર પૂર્ણિમા પર હનુમાન જયંતીનું મહત્વ વધુ છે. આ તહેવાર દેશભરમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ વર્ષે હનુમાન જયંતી એપ્રિલ મહિનાના શનિવારે પડી રહી છે. હિન્દુ ધર્મમાં હનુમાનજીને કલિયુગના દેવતા માનવામાં આવે છે અને માન્યતા છે કે જે ભક્ત સાચા મનથી હનુમાનજીની પૂજા કરે છે તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. હનુમાન જયંતીના દિવસે સ્નાન કરીને લાલ વસ્ત્ર પહેરો, પછી ઘરની પૂજા સ્થાને સફાઈ કરો અને હનુમાનજીની પ્રતિમાને ગંગાજળથી સ્નાન કરાવીને દીપક અને ધૂપ પ્રગટાવો. સાથે જ હનુમાન ચાલીસા, બજરંગ બાણ અને સુંદરકાંડનો પાઠ કરો. આવું કરવાથી ભગવાન હનુમાનજી પ્રસન્ન થાય છે અને ભક્તોના બધા સંકટ દૂર થાય છે.
હવે અમે તમને જણાવીએ છીએ કે હનુમાન જયંતીના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી છ રાશિઓ ધનથી માલામાલ થવાની છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ છ રાશિઓના જીવનમાં મોટા બદલાવો આવવાના છે અને તેમના બધા દુઃખ, પીડા અને કષ્ટો દૂર થશે. તો ચાલો મિત્રો, હવે જાણીએ આ છ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના જીવનમાં હનુમાનજીના આશીર્વાદથી સુખ અને સમૃદ્ધિ આવશે. જેમ કે આપણે બધા જાણીએ છીએ, ભગવાન હનુમાનજી તેમના ભક્તોના બધા સંકટ દૂર કરી તેમના જીવનમાં ખુશીઓ ભરે છે. ભગવાન હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવે છે અને આમાં કોઈ સંશય નથી કે દરેક ભક્ત ઈચ્છે છે કે ભગવાન હનુમાનજીનો આશીર્વાદ તેને મળે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી જીવનમાં કોઈ પણ સમસ્યા ટકી શકતી નથી. માનવજીવન ઉતારચઢાવથી ભરેલું છે અને આપણે જીવનમાં અનેક પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. આ જ કારણે ગ્રહોનું આપણા જીવન પર ઊંડું પ્રભાવ છે. ગ્રહોની ગતિનો આપણા જીવન પર સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારનો અસર થાય છે અને જ્યારે કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે ત્યારે તેનો પ્રભાવ આખા જીવન પર પડે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ સમયે ભગવાન હનુમાનજીના આશીર્વાદ ખાસ કરીને આ છ રાશિઓ પર પડી રહ્યો છે અને તેમના જીવનમાં મોટા બદલાવો આવવાના છે. આ છ રાશિઓને હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ધનવર્ષા થશે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, હવે અમે તમને જણાવીએ છીએ આ ખુશકિસ્મત રાશિઓ વિશે જેમના જીવનમાં હનુમાન જયંતીના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદ વરસી રહ્યા છે. આ રાશિઓને હવે મોટી ખુશખબરીઓ મળશે અને તેમનું ભાગ્ય બદલાશે. તો ચાલો જાણીએ આ કઈ રાશિઓ છે. આ યાદીમાં નામ સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય મોટા બદલાવનો સંકેત છે. ખાસ કરીને વ્યવસાયિક લોકો માટે ભારે નફો થઈ શકે છે. તમારી નવી યોજનાઓને અમલમાં લાવવાનો સમય હવે અત્યંત અનુકૂળ છે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. મહેનત કરતા વધુ તમને લાભ મળશે અને તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહીને તમારા વ્યક્તિત્વને વધુ અસરકારક બનાવશો. કાર્યક્ષેત્રમાં તમારા પ્રયાસોને માન્યતા મળશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીઓના અવસર આવશે અને તમને એવું લાગશે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે.
આ સમય તમારા માટે ભાગ્યશાળી રહેશે. વિદ્યાર્થીઓને પણ ખુશખબરી મળી શકે છે અને જે કંઈ તમારા હકમાં હતું તે હવે તમને મળશે. તમારા જીવનમાં ટૂંક સમયમાં શુભ ઘટનાઓ બની શકે છે અને સંતાન સુખનો અનુભવ પણ થઈ શકે છે. આ યાદીમાં નામ બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની કૃપા હવે તમારા પર રહી રહી છે. હા, ભગવાન હનુમાનજી તમારા પર પ્રસન્ન થવા જવા છે અને આ કારણે તમારા જીવનના બધા દુઃખ, પીડા અને સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી જેમણે ઘણા વર્ષોથી અવરોધો અનુભવ્યા હતા તે કાર્ય હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને ઉધાર પૈસા આપ્યા હતા તો તે પૈસા હવે તમારે પરત મળવાનો યોગ છે. આ સાથે તમે તમારા તમામ દેવાથી મુક્ત થવામાં સફળ થશો. તમારું પ્રયત્ન હવે સફળ થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ હવે મજબૂત થશે. વેપારમાં હઠાતીથી ધનલાભની સંભાવના છે અને તમારા ઘરમાં અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. હા, કુંભ રાશિના જાતકોને ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા મળી રહી છે. આ સમયે તમારે તમારી ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ. આ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આ સાથે તમને ટૂંક સમયમાં નવું વાહન અથવા ઘર ખરીદવાનો અવસર પણ મળી શકે છે. આ સમયે કુંભ રાશિ માટે ગ્રહોની સ્થિતિ સંપૂર્ણ રીતે અનુકૂળ છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને સફળતા મળશે અને તમે તમારી સફળતાનો ધ્વજ ઊંચો કરો છો. આ યાદીમાં નામ ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજી તમારી પર ખૂબ ખુશ છે અને આ માટે તમને સતત લાભ મળવાનો છે. તમારું જીવનમાં ધન વધારો થશે અને તમારું વ્યવસાય પણ ઝડપથી વધશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અત્યંત અનુકૂળ રહેશે અને તમને સારી પરિણામો મળશે. નોકરી કરતા લોકોને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી શાનદાર તક મળશે. વિશ્વસનીય વ્યક્તિનો પરામર્શ તમારા માટે લાભદાયી રહેશે. ભગવાન હનુમાનજીની કૃપા કન્યા રાશિના જાતકો પર યથાવત રહેશે, જેના કારણે તેમના જીવનમાં સમૃદ્ધિ આવશે. આ સમય મળેલા લાભનો પૂરો ઉપયોગ કરો, કારણ કે ભગવાન હનુમાનજી તમારા જીવનમાં મોટા પરિવર્તન લાવવાના છે.
તમારી મહેનત રંગ લાવશે અને ધનમાં વૃદ્ધિના પૂરા યોગ છે. આ યાદીમાં નામ ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની અપાર કૃપા દ્રષ્ટિ તમારા ઉપર રહેશે, જેના કારણે તમારા જીવનની તમામ ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે. હવે તમે તમારા કાર્યક્ષેત્રમાં શ્રેષ્ઠ સફળતા પ્રાપ્ત કરશો. ભગવાન હનુમાનજીનો આશીર્વાદ તમારી સાથે રહેશે અને પૈસા કમાવવામાં આવતી તમામ અવરોધો હવે દૂર થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં આગળ વધશો અને તમને આવકના નવા સ્ત્રોત મળશે. નોકરી કરતા લોકો માટે આવકમાં વધારો થશે અને પદોન્નતિની સંભાવના પણ બની શકે છે. વેપારીઓ માટે હઠાતીથી ધનલાભના યોગ બની રહ્યા છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારું જીવન હવે ખુશીઓથી ભરશે અને હવે તમારા ઘરમાં અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેવાનું છે. આ ઉપરાંત સંતાન સુખનો યોગ પણ બની રહ્યો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનું સંચાર થવાનું છે. આ યાદીમાં નામ પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં દરેક વસ્તુ યોગ્ય દિશામાં જઈ રહી છે. ભગવાન હનુમાનજી તમારા પર ખૂબ પ્રસન્ન છે અને જ્યારે પણ તમે ભગવાન હનુમાનજીનું સ્મરણ કરશો અથવા કોઈ નવું કાર્ય શરૂ કરશો તો તેમાં અપાર સફળતા મળશે. હવે તમારી સફળતા માટે કોઈ અવરોધ નથી. તમારા તમામ કાર્ય હવે સરળતાથી પૂરા થશે અને તમને મોટા લોકોમાંથી પૂરું સહયોગ મળશે, જે તમારા કામને બહુ સરળ બનાવશે. જો તમારે કોઈ દેવું હતું તો હવે તમારે મુક્તિ મળવાની સંભાવના છે. તમારી મહેનતનો સંપૂર્ણ ફળ હવે તમને મળશે અને દાંપત્ય સંબંધોમાં પણ મીઠાશ આવશે. વ્યાવસાયિક ક્ષેત્રમાં તમે તમારી ઈચ્છિત સફળતા મેળવે એ માટે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. જેમણે નોકરી કરતા હોય તેમને નોકરી સંબંધિત મોટી ખુશખબરી મળવાની સંભાવના છે. સાથે ભગવાન હનુમાનજીનું સ્મરણ તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. મિથુન રાશિ માટે હવે ભગવાન હનુમાનજી તમારા જીવનમાં મોટી ખુશખબરી, ધનલાભ અને મહત્વપૂર્ણ સફળતાઓ લાવવાનો છે, જેના કારણે તમારું જીવન બદલાવ લાવશે. આ યાદીમાં નામ આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમને મોટી ખુશખબરી મળવા જઈ રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે, ખાસ કરીને પ્રેમ સંબંધો પર. હા, વૃશ્ચિક રાશિના જાતકોને ભારે ધનલાભના યોગ બની રહ્યા છે. ભગવાન હનુમાનજી આ સમયે તમારા ઉપર મહેરબાન છે અને તમે ઉર્જાવાન અનુભવશો. તમારી સકારાત્મક વિચારસરણીથી તમે બધાને પ્રભાવિત કરો છો, જે તમારા ભવિષ્યને વધુ સરળ બનાવશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારું સાથે રહેશે, જેના લીધે તમારી યાત્રાઓ જ્યારથી સફળ થશે. સાથે સાથે તીર્થયાત્રા પર જવાનો યોગ પણ બની શકે છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે. આ ઉપરાંત તમને નવું વાહન અથવા ઘર ખરીદવાનો મોકો પણ મળી શકે છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓની વર્ષા થવાની છે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો, કારણ કે આ તમારા માટે અનુકૂળ છે. આ યાદીમાં નામ સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો આવવાના છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા બધા દુઃખ અને કષ્ટો દૂર થશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. હવે તમને ધન અને પરિવારમાંથી કોઈ મોટો નિર્ણય લેવા માટેનો અવસર મળશે, જે તમારા પરિવારને વધુ નજીક લાવશે. પરિવારના સભ્યોની નજરમાં તમારું માનસન્માન વધશે અને જે કાર્ય અટકી ગયેલા હતા તે હવે સમયસર પૂરા થશે. આથી તમારું આત્મવિશ્વાસ પણ વધશે. આત્મવિશ્વાસ સાથે તમે એવા નિર્ણયો લેશો જે માત્ર તમારું માનસન્માન વધારશે નહીં, પરંતુ તમને સફળતા પણ આપશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. જેમ કે જે લોકો વિદેશમાં નોકરી કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા હતા, તેઓ હવે તેનો સ્વપ્ન જલ્દી પૂરું થશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી સિંહ રાશિના જાતકોનો જીવન હવે ખુશીઓથી ભરવાનો છે અને હવે ખુશીનો કોઈ અભાવ નહીં રહેશે. આ યાદીમાં નામ આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજી તમે કોઈ ન કોઈ રૂપમાં પૈસા આપવાના છે. હવે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમે આનો અનુભવ કરશો કે તમારા પ્રિયજનનો તમારાથી પ્રેમ ખરેખર ઘણો ગહરો છે.
ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને કોઈ ન કોઈ રીતે પૈસા મળશે અને આ સમય તમારા માટે લાભદાયી રહેશે. સાથે જ તમારા વ્યવસાયમાં પણ નફો થશે અને જે પણ અટકેલા કાર્ય હતા તે હવે પૂરા થઈ જશે. સમાજમાં તમારા માનસન્માનમાં વૃદ્ધિ થશે અને વ્યવસાય સંબંધિત જે પણ મુસાફરી કરો છો તે સફળતા મળવાની છે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. નોકરી કરતા લોકોને મોટી ખુશખબરી મળવાની છે, જેમ કે નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારાનો યોગ છે. જે લોકો વ્યવસાય શરૂ કરવા વિચારી રહ્યા હતા તેઓ હવે આ શરૂ કરી શકે છે અને તમને આમાંથી વિશેષ લાભ થશે. ગ્રહ ગોચર હવે તમારા પક્ષમાં છે, જેના કારણે તમારી સફળતા અને સમૃદ્ધિના માર્ગ ખુલવા જઈ રહ્યા છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મેષ રાશિના જાતકોનું જીવન હવે ધન અને સફળતાથી ભરપૂર થઈ જશે. આ રાશિઓમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી જે ફેરફારો આવી રહ્યા છે તે ખરેખર વિશેષ છે. હવે આ રાશિના જાતકોને માલામાલ થવાનો સમય આવી ગયો છે અને તેમની પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા બની રહી છે. આ રાશિમાંના લોકો હવે ધનના મામલામાં સમૃદ્ધ થવા જઈ રહ્યા છે અને તેમને ધનલાભમાં મોટી સફળતા મળશે. સાથે તેમના જીવનમાં સુખ, શાંતિ અને ખુશીઓનો અભાવ નહીં રહે. આ રાશિઓના જીવનમાં હવે ઘણા સકારાત્મક ફેરફારો થવાના છે અને આ લોકો ખુશી સાથે પોતાનું જીવન જીવી રહ્યા છે. તમારા સૌને વિનંતી છે કે તમે કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય હનુમાનજી અવશ્ય લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરો, જેથી વધુ લોકો ભગવાન હનુમાનજીના આશીર્વાદથી લાભાન્વિત થઈ શકે. આભાર.